Vadodara શહેરમાં આવેલા વિનાશક પૂરના કારણે શહેરીજનોને કરોડો રૂપિયાનું નુકસાન પહોંચ્યું છે. પાલિકા દ્વારા શહેરીજનોના મિલકત વેરાને માફ કરવામાં આવે તેવી માંગ સાથે શહેર કોંગ્રેસના કાર્યકરોએ પાલિકામાં પહોંચી ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ ઉપરાંત કોંગ્રેસે દબાણ શાખાની કામગીરી સામે પણ સવાલો ઊભા કરી લારી ગલ્લા ન ઉઠાવવાની માંગણી કરી હતી. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીની આગેવાનીમાં કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરોએ પાલિકાની કચેરી ખાતે પહોંચ્યા હતા અને ત્યાં તેઓએ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી તંત્ર સામે નારાજગી દાખવતા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું. આ તબક્કે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, પાલિકાના વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
જે અમનો રોજગાર ગરીબોનો છીનવી રહ્યા છે, એ પણ બહુ જ હિટલર સાહેબ ઓલું વલણ છે, એને પણ આપણે વખોડીએ છીએ અને એ બાબતે પણ રજૂઆત કરીશું. સત્તામાં બેઠેલા લોકો રોજગાર આપી શકતા નથી, પરંતુ ગરીબોને બેરોજગાર કરવાનું કામ કરી રહ્યા છે. અને જેવી રીતે છેલ્લા એક અઠવાડિયામાં લારી ગલ્લાવાળા ગરીબો પર જે અત્યાચાર કરવામાં આવ્યો છે, જે અમાનુષી વર્તન, આજે રોડ લાઈનમાં ના આવતા હોય ને છેક અંદર ગલીમાં હોય તો પણ દબાણના નામે લઈ આવ્યા અને વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ
સમય થતો અને ગરીબોને સજા મળે. આ સાહેબ બિલકુલ ચલાવી નહીં લઈએ. અને એમાં પણ જે રોડ લાઈનમાં નથી આવતા, જે માર્જિનમાં નથી આવતા, એવા લોકોને લારી તમે ઉઠાવીને લઈ ગયા અને લઈ તો ગયા. આજે એનો સામાન, એની લારી, અમે ત્યાં અહીંયા ગોડાઉન પર જઈને જોયું, કેટલા લોકોની લારીઓ તૂટી ગઈ, સામાન, કપડાની દુકાને તો સામાન તૂટી ગયો. આપણે આવો વહીવટ કરવાનો છે? અને નોટિસ કેટલા ટાઈમ પીરિયડ નોટિસ આપી? કોઈ નોટિસમાં સમય મર્યાદા લખવામાં નથી આવી. ડાયરેક્ટ જેને તમે, આ તો લૂંટ થઈ ગઈ, એક જાતની લૂંટ કહેવાય, ઉઘાડી લૂંટ. એ ગરીબ માણસને લારી ચલાવવાનો, ગલ્લો ચલાવવાનો અધિકાર નથી? તમે એને લાયસન્સ આપી દો ને, સ્ટ્રીટ વેન્ડર પોલિસીનું પાલન કરો. એ આપણે કરવું નથી. અને જે લોકો આજે મોંઘવારીની બેરોજગારી કેટલી વધી ગઈ સાહેબ, કેવી રીતે ઘર ચલાવે? અને એમાં તમે આ લોકોના બધાના લારી ગલ્લા ઉઠાવી લીધા. વડોદરા શહેરમાં કોઈ વિસ્તાર બાકી નથી રહ્યો. તો ગરીબો, રોજબરોજનું કમાઈને ખાનારા લોકોનું શું થશે? એટલે આ બધી બાબત અમે બહુ ગંભીર બાબત છે સાહેબ, આમાં નહીં ચલાવી લઈએ. આ જે લારી ગલ્લા લીધા છે બધાને પાછા આપો અને મફતમાં આપો, કોઈ પૈસા નહીં ભરે, કારણ કે તમે પણ વીએમસીની જે ગાઈડલાઈન છે એનું પાલન નથી કર્યું, કોઈ સમય મર્યાદા નથી આપી, ડાયરેક્ટ એને ઉઠાવી લીધા છે. એટલે આ તો ઉઘાડી લૂંટ કહેવાય. ખરેખર તો પોલીસ કેસ થવો જોઈએ કોર્પોરેશનની સામે કે લૂંટ કરી છે, દિન દહાડે લૂંટ, આ દિન દહાડેની લૂંટ છે આ. એટલે અમે આ સાંખીને લઈએ આ બાબતે તમારે ઘટતું કરવું પડશે અને જે લારી ગલ્લાવાળા ઉઠાયા છે એ બધાને પાછા આપો. માનવતા રાખો સાહેબ, માનવતા રાખો.
પકડવાના બદલે, જે દારૂ ને જુગારના અડ્ડા ચાલે છે એ બંધ કરાવવાના બદલે ગરીબો પર દાદાગીરી, તો આ ભારતીય જનતા પાર્ટીના નિષ્ફળ શાસનમાં આ કોંગ્રેસ પક્ષ સાખી નહીં લે. અને આ બાબતે આપણે અહીંયા સૌ ભેગા થયા છે. આપણે સૌ સૂત્રોચ્ચાર કર્યા બાદ વડોદરાના મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપીશું. અહીંયા આપણે આ બેનર પોસ્ટર સાથે પ્રોટેસ્ટ કરીએ છીએ. આપ સૌ મારી સાથે સૂત્રોચ્ચાર બોલાવશો.
ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનમાં જે લોકો આ વડોદરામાં છેલ્લા 30 વર્ષથી સત્તામાં છે, 30 વર્ષથી વડોદરાની પ્રજાએ આ ભાજપના નેતાઓ, એ કોર્પોરેટરો હોય, ધારાસભ્ય હોય કે સાંસદ હોય, આ બધા ભાજપના નેતાઓને ખોબે ખોવારીને વોટ આપ્યા વડોદરાની પ્રજાએ. સામે ભાજપે શું આપ્યું? તો વડોદરાની પ્રજાને પૂર આપ્યું. એક વખત નહીં, બે વખત નહીં, ત્રણ ત્રણ વખત વડોદરામાં પૂર આવ્યું અને એ પૂરમાં જે વડોદરાની પ્રજાને નુકસાન થયું, આજે એની ભરપાઈ તો કોર્પોરેશન કે સરકાર કરતી નથી. કેશડોલના નામે મજાક કરી છે અને એમાં એ કેશડોલમાં ભેદભાવ કર્યો. આજે પણ ઘણા લોકો બાકી છે. પરંતુ અમે અગાઉ જ્યારે પૂર આવ્યું ત્યારે રજૂઆત કરી હતી કે વડોદરાની પ્રજા જે પોતાના મહેનતના પૈસાથી વેરો ભરે છે એ વેરો માફ કરવામાં આવે, કારણ કે આ વડોદરા મહાનગર મેવા સદન, સેવા સદન નથી. આ વડોદરા મહાનગર મેવા સદનના અનગઢ વહીવટના કારણે આ વડોદરા શહેરમાં પૂર આવ્યું તો વડોદરાની પ્રજાને આર્થિક નુકસાન થયું છે. એક બાજુ મોંઘવારી અને બેરોજગારી કૂદકે ને ભૂસકે વધી રહી છે, ત્યારે બીજી બાજુ માનવતાની દ્રષ્ટિએ પ્રજાનો વેરો માફ કરવાની જગ્યાએ આ લોકો પ્રજાને લૂંટી રહ્યા છે. કોંગ્રેસ પાર્ટીની રજૂઆત છે કે વડોદરાની પ્રજાનો વેરો માફ કરવામાં આવે. આ ભાજપના નેતાઓ, તમે જો ખરેખર પ્રજાના સાચા સેવક હોય તો તમે આ વખતે વડોદરાની પ્રજાનો વેરો માફ કરીને બતાવો, તો આ વડોદરાની પ્રજા તમને યાદ રાખશે. બીજી વાત, છેલ્લા એક અઠવાડિયાથી અમે જોઈએ છે ટીવી મીડિયાના પેપરના માધ્યમથી કે જે રીતે આ વડોદરા શહેરમાં દબાણોના નામે જે ગરીબ લારી ગલ્લાવાળાઓને લૂંટવાનું ચાલુ કર્યું છે, ઉઘાડી લૂંટ, એમને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર કોર્પોરેશને કોઈ પણ લારી ગલ્લાવાળાને નોટિસ ના આપી અને ડાયરેક્ટ જઈને જાને લારી ગલ્લાવાળાને ઉઠાવી લીધા. એટલે કહેવાને કે દિન દહાડે જે લૂંટ કહેવાય એ લૂંટ આ કોર્પોરેશન કરી રહી છે. ખરેખર તો કોર્પોરેશનની સામે પોલીસ કેસ થવો જોઈએ, એમના અધિકારીઓ સામે કેસ થવો જોઈએ. કેમ કોઈ પણ જાતની નોટિસ નથી આપી? ખરેખર જો તમે 36ની છાતી હોય આ કોર્પોરેશનના સત્તાધીશોની, આ ભાજપના નેતાઓની, તો વડોદરા શહેરમાં જે વિશ્વામિત્રીમાં ભૂખી કાસ, રૂપારેલ કાસ જે દબાણો છે નરી આંખે જોઈ શકાય, એ દબાણો લીધે વડોદરામાં પૂર આવ્યું. એ દબાણો નહીં તોડ્યા. કેમ કે માલે તુજારો પ્રત્યક્ષ ને પરોક્ષ રીતે ભાજપ જોડે સંકળાયેલા છે, મોટા મોટા બિલ્ડરો, મોટા મોટા હોટલવાળા, એટલે એમના દબાણ નહીં તોડ્યા. અને જે લોકો ખુલ્લેઆમ દારૂ જુગારના અડ્ડા ચલાવે, ખુલ્લેઆમ વડોદરામાં ખૂન થાય, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી જાય, ત્યારે અસામાજિક તત્વોને પકડવાના બદલે ગરીબો પર બહાદુરી બતાવો છો.
ગરીબો પર બહાદુરી બતાવો છો. જે લોકો રોજબરોજની મજૂરી કરીને કમાઈને ખાય છે એમની પર આ ભાજપના નેતાઓ અને એમના ઈશારે આ એમના કોર્પોરેશનના શાસકો ગરીબો પર બહાદુરી બતાવે છે અને દિન દાડે લૂંટ્યા ગરીબોને. અને બીજું, રોડ લાઈનમાં નતા આવતા જે લારી, જે ગલ્લા, જે દુકાનો જે માર્જિનમાં નતા આવતા એમના ઘરોમાં જઈ જઈને લૂંટ્યા છે. ઉઘાડી લૂંટ ચલાવી છે આ લોકોએ. આ વડોદરાની પ્રજા કોઈ શાસક પક્ષને માફ નહીં કરે. પણ અમે વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટી જવાબદારીપૂર્વક આજે અમે આવેદનપત્ર આપ્યું છે. અમારા વિપક્ષના નેતાના અમારા કોર્પોરેટરો પણ સભામાં બોલવાના છે કે દરખાસ્ત મંજૂર કરો, આ વડોદરાની પ્રજાનો વેરો માફ કરો અને આ જે ગરીબોને લારી ગલ્લાઓને દબાણના નામે ઉઠાવવાનું ચાલુ કર્યું છે એ તમામ લારી ગલ્લા પાછા આપો. અમે ગયા હતા મુજ મોડા જે ગોડાઉન છે અને ગોડાઉન પર અમે લારીઓની હાલત જોઈ છે. ચારા મજૂરી મહેનતથી લારી બનાવે, મહેનત કરીને ગલ્લા બનાવે, એ લારીઓ તૂટી ગઈ છે, એ ગલ્લા તૂટી ગયા. એમને તેથી ઘરોમાં જઈ જઈને સામાન કાઢ્યો છે. શું કોર્પોરેશન પાસે બજેટ નથી? તમે ગરીબોને લૂંટવાનું ચાલુ કર્યું છે. આ ગંભીર મુદ્દા પર કોંગ્રેસ પાર્ટી સાખી નહીં લે. આ બાબતે અમે મ્યુનિસિપલ કમિશનર હતા તો ડેપ્યુટી કમિશનરને આવેદનપત્ર આપ્યું છે કે આમાં જે ગરીબોના લારી ગલ્લા ઉઠાવે છે એમને પાછા આપો વગર પૈસે, કારણ કે તમે પણ નોટિસ નથી આપી, તમે પણ કાયદાનું પાલન નથી કર્યું. અને વડોદરાની પ્રજાનો વેરો માફ કરો. એડવાન્સનો વેરો તો આપણે લઈ લઈએ છીએ, આવતા વર્ષનો વેરો જો તમે હમણાં 2 ડિસેમ્બરથી ચાલુ કરવાના છો, વડોદરાની પ્રજાનો વેરો માફ કરે તો કોર્પોરેશનને કોઈ પબ્લિક પ્રોબ્લેમ થવાની નથી. આજે આ કોર્પોરેશનમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે, પ્રજાના વેરાનો રૂપિયાનો વેડફાટ થાય છે, પ્રજાને પાયાની સુવિધા તો નથી આપી શકતા પણ વેરાનું વળતર પણ નથી આપી શકતા. અને આજે આ ભાજપના અને શાસક પક્ષ જે લોકો સત્તામાં બેઠા છે એમને અમે કહીએ છીએ કે આ વેરો માફ કરવામાં આવે અને બાકી આ બાબતે કોંગ્રેસ પાર્ટી રોડ રસ્તા પર આંદોલન કરશે અને અસામાજિક તત્વોને જેલમાં નાખો, ગરીબોને હેરાન ના કરો, એ અમારી રજૂઆત છે.
ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર દ્વારા શું કહેવામાં આવ્યું?
ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર દ્વારા કશું જ કહેવામાં નથી આવ્યું. હસતા મોઢે આવેદનપત્ર લઈ લીધું, કારણ કે આ લોકો તો રબર સ્ટેમ્પ છે, ભાજપના ઈશારે કામ કરે છે, બીજેપીની કઠપુતળીઓ છે. અમારો આક્ષેપ છે 30-30 વર્ષથી સત્તામાં ભાજપ છે, કયા અધિકારીએ શું કામ કર્યું? જો ખરેખર અધિકારીઓ પણ કામ કર્યા હોત ને વડોદરામાં પૂર ના આવ્યું હોત. દર વર્ષે પૂર આવે છે અને આવતા વર્ષે પૂર નહીં આવે એની કોઈ ગેરંટી નહીં. વિશ્વામિત્રીમાં 1200 કરોડ ખર્ચ્યા, અહીંયા આ ખર્ચા કરોડ રૂપિયા ઓન પેપર, બધું પોલમ પોલ છે. વડોદરાની પ્રજાને તો ભગવાન ભરોસે છે, નવનાથ મહાદેવ છે ને એ જ રક્ષા કરે છે, બાકી આ લોકો તો ભગવાન ભરોસે મૂક્યા છે. અમે રજૂઆત કરી છે, આવેદનપત્ર આપ્યું છે. અમારી રજૂઆતને ધ્યાનમાં રાખીને જો આ લોકો પ્રજાને ન્યાય નહીં આપે તો કોંગ્રેસ પાર્ટી આવનાર દિવસોમાં આ બધા મુદ્દા પર આંદોલન કરશે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.